સરકાર હજુ તો સહાય જાહેર કરશે અને સહાય તો ક્યારે ચૂકવાશે તેના કોઈ ઠેકાણા નથી. સરકારની આવી કામગીરી વચ્ચે ખેડૂતોની વહારે એક સંકટ મોચક આવ્યા. તેમનું નામ દિનેશ કુંભાણી છે. દિનેશભાઈ મૂળ જુનાગઢ જિલ્લાના બાદલપુર ગામના વતની છે, પરંતુ અમદાવાદમાં સ્થાયી થયેલા છે અને અમદાવાદમાં તેમનો મોટો ઉદ્યોગ છે. આ ઉદ્યોગપતિને વતનનું ઋણ અદા કરવા માટે સંકટ સમયમાં ખેડૂતોની મદદ કરવાનો વિચાર આવ્યો. લાચાર બની ગયેલા ખેડૂતોને જોઈ તેમને લાગ્યું કે જો તેઓ ખેડૂતોને ફૂલ નહીં તો ફલની પાંખડી પણ આપશે તો તેમને થોડી રાહત મળી રહેશે. જેથી સરકાર આર્થિક પેકેજ જાહેર કરે તે પહેલાં જ દિનેશ કુંભાણીએ ખેડૂતોને સહાય ચૂકવવાની જાહેરાત કરી છે. તેમણે 4 ગામના 1200થી વધુ ખેડૂતોને હેક્ટર દીઠ 11,000 રૂપિયા સહાય ચૂકવવાનું નક્કી કર્યું છે. હવે જો એક ખેડૂતને સરેરાશ 2 હેક્ટરનું નુકસાન ગયું હોય તો 1200 ગુણ્યા 2 હેક્ટર લેખે 2400 હેક્ટર નુકસાન થાય. હવે 2400 હેક્ટર દીઠ 11,000ની સહાય ગણીએ તો 2 કરોડ 64 લાખ રૂપિયા થાય. તમે જો અંદાજો લગાવી શકો કે આ રકમ એક સામાન્ય માણસ માટે કેટલી મોટી છે. એક સામાન્ય વ્યક્તિ આખી જિંદગી મહેનત કરે તે પણ આટલી કમાણી કરી શકતો નથી, પરંતુ તેમણે આટલી મોટી રકમ ખેડૂતોને આપવાનું જાહેર કરીને એક સામાજિક જવાબદારી અદા કરી છે. લાચાર બનેલા ખેડૂતોની જિંદગીમાં જાણે પ્રાણ ફૂંક્યા છે, કારણ કે આવા સમયે તમે ચિંતા ન કરશો, હું તમારી સાથે છું તેવું પણ જો કોઈ કહી દે તો ખેડૂતોને લાગે કે કોઈક તો છે જે તેમનો વિચાર કરે છે. જો જૂનાગઢના ચૂંટાયેલા નેતાઓએ પણ વિચાર્યું હોત કે તેઓ વધારે નહીં પરંતુ કોઈ એક ગામના ખેડૂતોને મદદરૂપ થાય તો અનેક ખેડૂતોને મદદ મળી શકી હોત, પરંતુ ના, આ શક્ય નથી બન્યું. પરંતુ નેતાઓ ખેડૂતોનું વિચારી શક્યા નથી, ન ઉચ્ચ અધિકારીઓએ કંઈ વિચાર્યું. આખરે ઉદ્યોગપતિ દિનેશ કુંભાણીએ બાદલપુર, પ્રભાતપુર, સાંખડાવદર અને સેમરાળા ગામના ખેડૂતોને સહાય આપવાની જાહેરાત કરી છે. આખરે તેમને ખેડૂતોની મદદ કરવાનો વિચાર કેવી રીતે આવ્યો તે પણ સાંભળો.
1983ની અંદર આ વિસ્તારની અંદર ખૂબ મોટા પ્રમાણમાં એક જળ હોનારત થયું હતું. ખૂબ મોટો વરસાદ પડ્યો હતો અને અમારું ગામ આપ જોઈ શકો છો તેમ ઓજત નદીના બિલકુલ કિનારા ઉપર છે અને આખું ગામ કહેવાય ને કે પાણીમાં ગરકાવ થઈ ગયું હતું. ત્યારે ખૂબ મુશ્કેલી વિસ્તારની અંદર અમને બધાને પડી હતી. ખૂબ નાની ઉંમર હતી એ વખતે, મારી 10-11 વર્ષની ઉંમર કહી શકાય એટલી મારી ઉંમર હતી. અને આ ઉંમર 10-11 વર્ષની સ્વાભાવિક છે કે આપણા દ્રશ્ય આજે પણ નજર સમક્ષ દેખાતા હોય. અને ત્યારે અમે ખૂબ મુશ્કેલી અમારે ત્યાં કહેવાય ને કે પહેરે કપડે અમે લોકો માન માન બચાતા.
તો એવા સમયની અંદર દ્રશ્યો હતા અને અમે દુઃખી થયા હતા, એ દુઃખ મને નજર સમક્ષ દેખાઈ આવ્યું. ત્યારે મને લાગ્યું કે મારા વિસ્તારના જે કાંઈ ખેડૂતો છે, જે કાંઈ આ ચાર ગામના જે ખેડૂતો છે, એ ખેડૂતોને આપણે વધુ મદદ તો ના કરી શકીએ, પણ એક ફૂલની તો ફૂલની પાંખડીના રૂપે પ્રતિ હેક્ટર 11,000 રૂપિયા લેખે સહાય ચૂકવવા માટેનો નિર્ણય કરેલો છે.